ક્યાં સુધી અધિકારીઓ તેમની મનમાની ચલાવશે અને ભ્રષ્ટાચારો આચરશે? આ જ અધિકારીઓએ રાજકોટમાં અગ્નિકાંડ કરાવ્યો. આ જ ગેમિંગ ઝોનમાં અધિકારીઓ દરરોજ દારૂ પીવા જતા અને અહીંથી અધિકારીઓ હપ્તા પણ ઉઘરાવે છે. આ વાત અમે નથી કહી રહ્યા, આ વાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય virji thummar કહી રહ્યા છે. વધુમાં અધિકારીઓ અને ભાજપના ભ્રષ્ટાચારોને ઉઘાડા પાડતા virji thummar શું કહી રહ્યા છે તે જોઈએ.
Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં ચાલીસથી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર ટીઆરપી ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે અને ત્યાંના કમિશનર પ્રેસ કરતાં કરતાં ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી, વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે અમરેલીમાં પણ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે, કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાંધરાના અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે ગુજરાતની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડૉક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુદ્રાની વાત કરે છે, દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટના પાણીનું પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા, શું દર્શાવે છે? એક પણ અધિકારી બાબતમાં કોઈ માણસ બોલી શકતો નથી.
સરકાર તો સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. ગુજરાત આજે બરબાદ થયું છે. દેશનું એક મોડલ સ્ટેટ સંપૂર્ણ બરબાદીના આરે લઈ જવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી એની સરકાર ચાલે છે અને રોજ આવા કાંડ થયા છે. કડક સૂચનાઓ આપે છે. શેની કડક સૂચના આપી છે? પેલો જે બનાવ બન્યો એ પુલકાંડનો, એમાં કડક સૂચનાઓમાં શું કર્યું સરકારે? એની પહેલાનો જે બનાવ શ્રેયસ હોટેલ બન્યો, એમાં સરકારે કડક સૂચના આપી શું કર્યું? કાંકરિયામાં જે બનાવ બન્યો, કડક સૂચના આપી સરકારે શું કર્યું? એનો જવાબ ગુજરાતની જનતા પૂછે છે. અમે congress પક્ષ પણ પૂછીએ છીએ. આજે congress પક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. જે લોકો આપણેથી વિદાય થયા છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના માતા પિતાને દુઃખ સહન કરવા માટેની પ્રભુ શક્તિ આપે. એક કકળાટ અમે જોયો છે, એ રુદન જોયું છે, માણસનું હૃદય ફાટી જાય છે, એ પ્રકારના બનાવ બની રહ્યા છે. પણ સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે. ત્યારે ગૃહમંત્રી તમે તો પહેલા રાજીનામું આપી દો અને કમિશનરને સસ્પેન્ડ બદલી નહીં, એને ડિસમિસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે, અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરે. અને જે કમિશનરોમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓના પૈસા આ ગેમ કાર્ડમાં રોકાયેલા છે, તેમની તપાસ કરીને ગુજરાતની જનતાને જણાવે.
ભાજપે અધિકારીઓની બદલી તો કરી દીધી, પરંતુ શું બદલી કરવાથી મૃતકોના પરિવારને ન્યાય મળી જશે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.